નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. મહાશિવરાત્રિ નિમિત્તે કલા પ્રેમીઓ દ્વારા યોતેશ્વર મંદિર પાસે અલગ અલગ ચિત્રો દિવાલ પર દોરીને રંગરોગાન કરવામાં આવી રહ્યું છે. મહાશિવરાત્રિ નિમિત્તે સંપૂર્ણ વડોદરામાં તડામાર તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. તેમાં કેટલાક કલાપ્રેમી શહેરીજનો દ્વારા વડોદરા શહેરને વધુ સુંદર બનાવવા અલગ અલગ ચિત્રો દોરીને દિવાલોને સુશોભિત કરવાની કામગીરી યોતેશ્વર મહાદેવ મંદિર પાસે ચાલુ થઈ છે. આ કામ છેલ્લા 18 વર્ષોથી કરવામાં આવે છે. લોકોમાં રહેલી ભગવાન માટેની આસ્થાને અહીં લોકો પોતાની ઈચ્છાથી આવીને પોતાની કલાકારો દ્વારા પોતાની કલા દેખાડવામાં આવે છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર બિનલ રાણા છે. હું બેસિકલી કાર્ડિયોપલ્મોનરી ફિઝિયોથેરાપિસ્ટ છું, પણ સાથે સાથે આર્ટિસ્ટ પણ છું. આજે મહાશિવરાત્રિનું પર્વ આવી રહ્યું છે, તો એ નિમિત્તે અમે સૌ કોઈ કલાપ્રેમીઓ અહીં ભેગા થઈ રહ્યા છે વિશ્વામિત્રીના ઘાટ પર, યવતેશ્વર મંદિર પાસે. તો હું વડોદરા પ્રેમી, વડોદરાવાસીઓને એવું કહેવા માંગીશ કે જે કલાપ્રેમી છે અને અમારી સાથે જોડાવા માંગે છે અહીંયા, એ લોકોને મોસ્ટ welcome. તમે અહીં આવો અને સુંદર મજાના ચિત્રો દોરવામાં અમારી મદદ કરો અને આ વિશ્વામિત્રીના ઘાટને ખૂબ જ સુંદર બનાવવામાં અમને સહયોગ આપો તમારો. અને આજે મહાશિવરાત્રિનું પર્વ છે, એ ખૂબ જ ધૂમધામથી અને સુંદર રીતે અમે ઉજવી શકીએ એ માટે પણ તમારો સહકાર અમને આપશો.
ખાસ કરીને કેવી પેઇન્ટિંગો તમે બનાવવામાં આવી છે?
જેમ કે મેં પોતે જે ચિત્ર કર્યું છે એક ઇન્સ્પિરેશનલ સ્ટોરી છે. કનપ્પાની સ્ટોરીથી ઇન્સ્પાયર થઈને એ ચિત્ર બનાવવામાં આવ્યું છે. એ જ પ્રમાણે અલગ અલગ કલાપ્રેમીઓના પોતાના પર્સપેક્ટિવ, પોતાના વિઝન અને જે આપણી વિશ્વામિત્રી છે એની એક શું કહેવાય, સ્વચ્છતા માટે અને એના નવા એક આકૃતિ માટે, એની જે એક નવી ફ્રેમ આપણે બનાવી શકીએ એને શુદ્ધિકરણ માટેની, એને લગતા અગર કોઈ પણ વિચાર આ પ્રસ્થાપિત કરી શકતા હોય તો એવા ચિત્રો પણ અહીંયા દોરી શકાય છે.
તમારું નામ?
મારું નામ છે ડૉક્ટર બિનલ રાણા.
આજ મહાશિવરાત્રિનું આયોજન કર્યું છે. 26 ફેબ્રુઆરીના દિવસે શિવરાત્રિ છે 2 દિવસમાં, તો એના સંદર્ભમાં આ રંગરંગાણ થઈ રહ્યું છે. આર્ટિસ્ટો દ્વારા આવ્યા છે, એમને પેઇન્ટિંગ કર્યું છે. હજુ કાર્ય 24 કલાક 48 કલાક અહીં આવ્યા કરશે એમના ટાઈમથી અને કાર્ય કરશે. સવારે દિવ્ય અને સાંજે ભવ્ય એવું આયોજન છે. સાંજે વડોદરાના લોકલ આર્ટિસ્ટ છે, એ લોકલ આર્ટિસ્ટ અલગ અલગ પરફોર્મન્સ કરીને બતાવશે. વડોદરા એક કલાનગરીથી ઓળખાય છે, એટલે વડોદરાના જે કલાકારો છે, લોકલ પ્રોફેશનલ નથી, જેનામાં ગોડ ગિફ્ટ છે, એવા લોકો માટે અમે એક સ્ટેજ ઊભું કર્યું છે. આ જે બી પેઇન્ટિંગ થઈ રહી છે એ લોકો સ્વયંસેવકો છે, એમના ખર્ચે કલર લઈને આવે છે, અમારી થીમ પર કામ કરે છે. અને સ્ટેજમાં બી એવું જ છે, જે વગાડવાવાળા આવે છે બેન્ડ વગેરે, એ બધા બરોડાના લોકલ છે ને સ્પેશિયલ નદી માટે અને જાનવરો માટેનો આ પ્રોગ્રામ છે. શિવજીવ સાધના એવું અમે આનું નામ આપ્યું છે, કારણ કે અત્યારે જે મગર પર ક્વોલિટી થવાની છે, 5 તારીખે રીમો કરવાના વાત છે, કાયદેસરના કાગળિયા છે, એવું બધું. તો એમાં જીવદયા તરીકે અમે એક આનો વિરોધ કરીશું.
ખાસ કરીને કેવી પેઇન્ટિંગો બનાવવામાં આવશે?
પેઇન્ટિંગની અંદર એક એલિફન્ટ બનાવવાનો છે પાછળ, જે સેલ્ફી પોઈન્ટ બનશે, મહાકાલ બનાવવાના છે અને ગેરુનું વધારે કામ રહેશે. પછી થોડા જે સ્પેશિયલ ચાઇલ્ડ આવે છે એ લોકો બી 4 વાગે આવીને આજે પેઇન્ટિંગ કરવાના છે. એટલે જે રીતે રંગા ઇકો ફ્રેન્ડલી કલરથી આ પેઇન્ટિંગ કરી છે કે હેરિટેજને નુકસાન ના થાય.
આપણે કેટલા વર્ષથી અહીંયા કરવાનું?
આપણે 18 વર્ષથી આ શિવરાત્રિ 18મું વર્ષ છે આપણું.
શું નામ?
સંજય સોની.